મોરબી જિલ્લા પોલીસ SIT એક દૂરંદેશી પહેલ. નાનામાં નાના વેપારીથી લઈને ઉદ્યોગપતિઓને સહયોગ અને વેપારને રક્ષણ સંવર્ધન માટે શ્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર હંમેશા તત્પર: ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી. વેપારીઓના ફસાયેલા નાણાં પરત કરાવવામાં એક્સ્ટ્રા ફોર્સ સાથે આગામી સમયમાં એક મહિનાની મેગા ડ્રાઇવ ચલાવવામાં આવશે: ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી. વેપારીઓને તાત્કાલિક પોલીસ મદદ મળે તેમજ તેમની ફરિયાદ અને રજૂઆતો બાબતે ઝડપી કાર્યવાહી થાય તે માટે રચાયેલીની પ્રશંસનીય કાર્યવાહી. મોરબી સિરામિક ઉદ્યોગના વેપારીઓના ફસાયેલા ઓગણીસ રૂપિયા કરોડથી વધુ નાણાં પરત કરી સિટે વેપારીઓનો વિશ્વાસ જીત્યો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાતમાં ઉદ્યોગકારોને સુરક્ષિત અને સલામત વાતાવરણ મળી રહ્યું છે, ત્યારે સમગ્ર વિશ્વમાં આગવી ઓળખ ધરાવતી મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીમાં ઉદ્યોગકારોને વિશ્વાસમાં લઈને થતી છેતરપિંડી અટકાવવા તથા ફસાયેલા નાણાં પરત અપાવવા સહિતની કાર્યવાહી માટે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં મોરબી જિલ્લા પોલીસ SIT, special investigation ટીમની રચના કરવામાં આવી હતી. આ SIT દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસથી ચોવીસ દરમિયાન મોરબી સિરામિક તથા અન્ય ઉદ્યોગોના વેપારીઓના ફસાયેલા ઓગણીસ રૂપિયા કરોડથી વધુ નાણાં પરત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે, કરોડોનો ઉદ્યોગ અને લાખોની રોજગારી પૂરી પાડવાની સાથે દેશમાં સૌથી ઝડપી વિકાસ પામનાર શહેર મોરબી છે, જે ગુજરાતનું હૃદય છે. મોરબીના સૌ નાનામાં નાના વેપારીથી લઈને ઉદ્યોગપતિઓને તમામ પ્રકારનો સહયોગ આપી વેપાર ઉદ્યોગને રક્ષણ આપવા સહિત જરૂરી બળ પૂરું પાડવા શ્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર હંમેશા તત્પર છે.